ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય પંચાવનમો. પ્રદ્યુમનનો જન્મ અને તેનું શંબાસુરે હરણ કર્યું. હે રાજન, વાસુદેવના અંશરૂપ કામ શિવના ક્રોધાગ્નિથી બળી ગયો હતો, પણ ફરીને શરીર ધારણ કરવા માટે શ્રીકૃષ્ણમાં પ્રવેશ કરીને રહ્યો હતો. તે કામ શ્રીકૃષ્ણનો પુત્ર પ્રદ્યુમ્ન થયો. નારદના મુખથી પ્રદ્યુમ્નનો જન્મ થયો જાણીને શંબાસુરે તેને પોતાનો શત્રુ માનીને તેને સમુદ્રમાં ફેંકી દીધો. તેને મોટો માહલો ગળી ગયો. મચ્છીમારે તેને પકડ્યો અને તે માહલો શંબાસુરને ભેટ આપ્યો. શંબાસુરના રસોયા હતા, તેણે તે માહલાના કટકા કર્યા, તેથી તેના ઉદરમાંથી બાળક નીકળ્યું. તે લઈને માયાવતીને આપ્યું. નારદે માયાવતીને કહ્યું, આ બાળક શ્રીકૃષ્ણથી રૂકમિણીમાં જન્મેલો છે. આને શંબાસુરે સમુદ્રમાં નાખ્યો હતો. આ તારો પતિ કામ છે. માયાવતી પૂર્વે કામની પત્ની રતિ નામે હતી. તે શંકરે કામને બાળ્યા પછી પતિના દેહના ઉત્પન્ન થવાની રાહ જોતી હતી. આ બાળકને કામદેવ જાણીને રતિએ તેમાં પ્રેમ કર્યો. પછી તે યુવાન થયો ત્યારે કામભાવે તેના સામે જોવા લાગી. તેથી પ્રદ્યુમ્ને કહ્યું, મારી સાથે માતાનો ભાવ છોડીને કામિનીના જેવો ભાવ કેમ કરે છે? રતિ કહે છે, હે પ્રભો, હું પૂર્વ જન્મમાં તમારી પત્ની રતિ હતી, તમે કામદેવ છો. તે તમે શ્રીકૃષ્ણના પુત્ર છો. તમને સમુદ્રમાં ફેંકનાર માયાવી શંબાસુરને તમે મારો. તમારી માતા તમારો શોક કરે છે. આમ કહીને માયાવતીએ પ્રદ્યુમ્નને મહામાયા આપી. પછી પ્રદ્યુમ્ન શંબાસુર સાથે યુદ્ધ કરવા ગયા. શંબાસુરે માયાનો આશ્રય કરીને આકાશમાં જઈને અસ્ત્રોની વૃષ્ટિ કરવા માંડી. પછી પ્રદ્યુમ્ને તે માયા સામે પોતાની મહામાયાનો પ્રયોગ કર્યો અને શંબાસુરની સર્વ માયાનો નાશ કર્યો. પછી ખડગથી શંબાસુરનું મસ્તક કાપી નાખ્યું. પછી માયાવતીએ પોતાની માયા વડે કરીને આકાશ માર્ગે પ્રદ્યુમ્નને દ્વારકા મોકલ્યો. રૂકમિણી પ્રદ્યુમ્નને જોઈને વિચાર કરે છે, આણે શ્રીકૃષ્ણના જેવું સ્વરૂપ કયાંથી પ્રાપ્ત કર્યું હશે? આ મારો પુત્ર તો નહીં હોય ને? આમ રૂકમિણી વિચારે છે તેવામાં ત્યાં શ્રીકૃષ્ણ પરમાત્મા આવ્યા અને નારદમુનિ પણ આવ્યા. નારદે કહ્યું, આ તમારો પુત્ર છે. આને શંબાસુર લઈ ગયો હતો. આ સાંભળીને શ્રીકૃષ્ણની પત્નીઓને અતિ હર્ષ થયો. દસમા સ્કંદના ઉત્તરાર્ધનો પંચાવનમો અધ્યાય સંપૂર્ણ.